માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને જો ભાઈ ચૂરમું કરવાનું ચાલુ કરી દીધું ઘી નાખીને, કે ભાઈ ઘી આપણે ભેગું જ લઈને આવ્યા છે. અને અહીંયા જો જુનાગઢથી બાપુ આવ્યા છે, તો બાપુને જમાડી દીધા છે અને જમીન આરામ કરે છે, બેઠા છે. તો મસ્ત મજાનો ટ્રાફિક પણ ચાલુ છે જમવામાં. અત્યારે બધા જ ટેબલ જો ફૂલ છે કમ, અને જમવાનું આપણે પણ ઓર્ડર પણ હતો. મસ્ત મજાનો ટ્રાફિક જમવાનો બપોરનો ચાલુ છે. લાઈવ ગરમા ગરમ રોટલી ને શાક ને એવું બધું ચાલુ છે. જેને જેટલું ખાવું હોય ને એટલું ખાવાની છૂટ છે અનલિમિટેડમાં, કારણ કે ખીર અને પાપડ લિમિટેડ છે 150 રૂપિયામાં. અને આજે વરસાદ પણ છે, તો વરસાદ તો ક્યારનો ચાલુ છે, પણ ધીમે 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 ચાલુ જ છે વરસાદ. તો ઘડીક વધારે આવે છે અને ઘડીક ઓછો આવે છે. તો જો ભાઈ, અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે ને ફોર વ્હીલનું પણ ટ્રાફિક એટલો મસ્તનો ચાલુ છે. તો વરસાદ વધી ગયો છે અને તોય આપણે ચાલુ વરસાદમાં ભાઈ જમવાનું ટ્રાફિક ચાલુ જ છે. આપણે જો ફોર વ્હીલનો અને ટુ વ્હીલનો ને એવો જાજો આપણે ટ્રાફિક ચાલુ હોય, કારણ કે પેક વાહન હોય ને એનો વધારે આપણે પાર્કિંગ છે, સમજી ગયા. અને અત્યારે લાઈવ ગરમા ગરમ પકોડા બને છે. જો પકોડાની તૈયારી બધી કરી નાખી હતી, પકોડા બનાવવાનું પણ ચાલુ કરી દીધું હોય. તો ધીમે ધીમે પકોડા બનાવી નાખ્યું બધાય. પછી જેમ આપણે ગ્રાહક માંગે એમ દેતું જવાનું હોય. લાઈવ ગરમા ગરમ ખાવાનું, લાઈવ ગરમા ગરમ પણ દેવાના હોય. તો પકોડા આપણા બની ગયા છે. તો મસ્ત મજાનો થાળો ભરી દીધો પકોડાનો. અને અત્યારે સંભારો કરવાનું ચાલુ છે. તો પોપૈયાનો સંભારો અત્યારે ખમણવાનું ચાલુ છે. પોપૈયાનો સંભારો આપીને ગાજરનો ખાવાનો, ગાજરનો સંભારો દેવી છે. જેને જે સંભારો ખાવો હોય ને એને ખાવાનો છૂટ હોય, અને ચટણી હોય ગાંઠિયા ભેગી. અને અત્યારે આપણે સાંજની તૈયારી ચાલુ છે. તો જો બધું કટિંગ કરવાનું ચાલુ છે. મરચાં, ડુંગળી ને ભરેલા ટમેટા, આપણે સાંજનું શાક બનાવવાનું છે. શુક્રવાર છે એટલે ભાઈ સાંજનું શાક આપણે ભરેલા ટમેટાનું બનાવવાનું. તો ટમેટાનું ભરવાનું ચાલુ કામ છે અને બીજું બધું કટિંગ ઝીણું મોટું ઝીણું મોટું ચાલુ જ છે. અને જો ડુંગળીનું કટિંગ તો બધું આપણે કરી નાખ્યું છે. અને કાસો કોબી સલાડમાં દેવાની હોય અને આ મરચાં છે, વઘાર મારીને પછી આપવાનું હોય. અને જો કાકડી કાપવાનું ચાલુ છે કે આપણે કાકડી સલાડમાં આપવાની હોય, એટલે કાકડી કરવાનું પણ કામ ચાલુ જ છે. કાકડીને ટિંડોરાનો મરચાં હોય ને રાયતા મરચાં હોય ને બધા સલાડ આપણે અહીંયા જે જમવામાં આપીને એનું કટિંગ લાઈવે લાઈવ કરી દેવા કરવાનું હોય. એટલે અત્યારનું કટિંગ હોય, સાંજે પાછું આપવાનું હોય. તો બધી તૈયારી અત્યારે ચાલુ છે. અને આજે આપણે છે ને ગામમાં જવાનું છે, કારણ કે શું લેવા જવાનું છે તે વિડીયો પૂરો જોઈજો. કારણ કે આજે આપણે ગામમાં ફોન લેવા જવાનું છે, નવો મોબાઈલ લઈ આવીશું અને વિડીયોમાં બન્યા રહેજો અને જોયા રાખજો ભાઈ, મસ્ત મજાનો ફોન લેવાનો છે આજે. મિત્રો, આપણે ફાઇનલી અત્યારે મોબાઈલ લઈ લીધો છે અને મોબાઈલનો જો આપણે વિડીયો બનાવવાનું ચાલુ છે, કારણ કે મોબાઈલ લેવી એટલે વિડીયો તો બનાવવો જ પડે. તો ફાઇનલી આપણે એક સાથે બબ્બે ફોનનો આપણે વિડીયો બનાવી લીધો છે અને મોબાઈલ પણ લઈ લીધો જ છે. તો મસ્ત મજાના મોબાઈલ લેવાઈ. હવે આપણે હોટલે પાછા આવતા રહ્યા છીએ અને મસ્ત મજાના ગાંઠિયાનો ઓર્ડર છે, તો આપણે પહેલાં ગાંઠિયા બનાવી નાખવી અને પછી પાકી જાય ને પછી આપણે ગ્રાહકને દઈશું. તો ત્યાં સુધી ગ્રાહકને આપણે બેસાડવી. મસ્ત મજાના ગાંઠિયા લાઈવ ગરમા ગરમ બનતા હોય એટલે એની મજા તો ભાઈ ખાધા પછી જ મજા આવે, કારણ કે ગાંઠિયા લાઈવ ગરમા ગરમ હોય ને એટલે ખાવાની તમને બહુ મજા આવે અને વરસાદ જેવું વાતાવરણ હોય એટલે વધારે મજા આવે થોડીક ખાવાની. તો ગાંઠિયા આપણે બની ગયા છે, હવે પાકી જાય કાં સુધી રાહ જોવી. તો અમને થોડીક વારમાં ગાંઠિયા પાકી જશે અને આખું બકડિયું ગાંઠિયાનું ભરી દીધું હે. તો મસ્ત મજાનો ગાંઠિયા જો ભાઈ પોસા પોસા રૂ જેવા ગાંઠિયા બની ગયા છે. અને હવે આપણે ઉતારીને પછી ગ્રાહકને આપી દેવી. તો ભાઈ ગાંઠિયા આપણે અત્યારે બની ગયા છે લાઈવ ગરમા ગરમ. ચાલો પેલા ગાંઠિયા દઈ દેવી. તો બધી અલગ અલગ ડીશો આપવાની છે, 100 100, 150 150 ગ્રામ નોખા નોખા કરી કરીને બધા આપી દેવી. અને જો ભાઈ ગ્રાહક પણ બેસી ગયા છે ક્યારના. અને લાઈવ ગરમા ગરમ મેથીના ભજીયા અત્યારે બનાવવાના છે, તો મેથીના ભજીયા બનાવી નાખવી અને ભજીયા બનાવીને પછી ગ્રાહકને દઈ દેવી. તો ગાંઠિયા તો આપી દીધા, પણ હવે ભજીયાનું હાલે. તો મેથીના ફુલવડીના ભજીયા જો હવે બનાવવાનું ચાલુ કરી દીધું અને ધીમે ધીમે કરીને આખું બકડિયું ભરી દીધું હે. અને ગરમા ગરમ લાઈવ ગરમા ગરમ ભજીયા આપણે આપવાના છે. તો બીજું મજા આવે એવા પોસા પોસા રૂ જેવા ભાઈ ગાંઠિયા જેવા થાય ને એવી જ રીતે ભાઈ ગાંઠિયા થાય ને એવી જ રીતે ભજીયા થાય છે મસ્તના. તો જો ભાઈ આપણા ભજીયા બની રહેવા આવ્યા છે. હવે આપણે ગ્રાહકને આપી દેવી. જો ભાઈ મસ્તનો દેખાવ પણ કેવો મસ્તનો આવે છે. હાલો પેલા ગ્રાહકને આપી દેવી. તો ભાઈ આજનો દિવસ કંઈક આવી રીતે ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય.